સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ગુજરાતની 35થી વધુ મલ્ટી સ્ટાર્સ અને મોટી બજેટની ગુજરાતની ફિલ્મના કલાકારોએ સોમનાથ મહાદેવની ધ્વજારોહણ દર્શન કરી જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજી. આ પરિષદમાં ફિલ્મના કલાકારોમાં મનોજ જોશી, હિતેશ તેજવાણી, કોમલ ઠક્કર, ગૌરવ પાસવાલા, ધર્મેશ વ્યાસ, ભાવિની જાની, સિદ્ધિ રાવલ, અંગારા વ્યાસ તેમજ વેરાવળના પ્રોડ્યુસર અંકુર અઢિયા સહિતના લોકોની ઉપસ્થિતિ રહી.
પૂછો.
સર, આપનું નામ અને પરિચય. આપે આટલી બધી બોલિવૂડ અને ગુજરાતી પિક્ચરમાં કામ કર્યું છે અને આજે સાહેબ આ સંઘવી એન્ડ સન્સ ગુજરાતીની સૌથી મોટી ફિલ્મ બની રહી છે, શું કહેશો આ બાબતે?
મારું નામ તમને ખબર? નમસ્તે. આ બધા જ ટીવી જોનાર દર્શકોને મારા વતીથી જય સોમનાથ, હર હર મહાદેવ. 18મી તારીખે એટલે 18મી જુલાઈએ અમારી એક નવી નક્કોર ફિલ્મ સંઘવી એન્ડ સન્સ એ રિલીઝ થઈ રહી છે. મારી તમામ સૌરાષ્ટ્રના બધા જ ગુજરાતી ભાઈઓને, બહેનોને અને બધા જ પરિવારોને એક વિનંતી છે કે સંઘવી એન્ડ સન્સ આ અમારી ગુજરાતી ફિલ્મ તમે જરૂરથી જોજો, પરિવાર સાથે જોજો. બહુ જ સુંદર અને અદ્ભુત ફિલ્મ બની છે. પરિવારનું મહત્ત્વ કહેતી, પરિવારનું મહત્ત્વ સમજાવતી અને સગા સંબંધ શું હોય છે એનું મહત્ત્વ પણ આપણને એક ડ્રામેટિક અને મનોરંજનાત્મક રીતે હસતા રમતા અને તમારા જ ઘરની વાત તમે જુદી રીતે મોટા પડદા પર જોઈ શકશો. એટલી સુંદર એક જેને કહેવાય ને કે એનું મેકિંગ જે છે એ બિલકુલ હિન્દી ફિલ્મ કક્ષાનું મેકિંગ કર્યું છે અને ગુજરાતી ભાષાના બધા જ સુંદર સુંદર કલાકારો આ ફિલ્મની અંદર છે. ફિરોઝ ઈરાની સાહેબ છે, ભામિની બેન છે, ભામિની જાની છે, ગૌરવ પાસવાલા છે, ધર્મેશ છે, ધર્મેશ વ્યાસ, પછી કોમલ ઠક્કર છે, પછી અમારા હિતેન તેજવાની છે, કેટલા જણાના 32 કલાકારો છે, મકરંદ છે, મકરંદ શુક્લ છે, બધા જ કલાકારો એકદમ શું કહેવાય મંજાયેલા કલાકારો છે, જેમને બધાને તમે અસંખ્ય વાર જોયા હશે. અને ચંદ્રેશ ભટ્ટે આનું દિગ્દર્શન કર્યું છે અને રાજુ રાયસિંઘાની અને આપણા સૌરાષ્ટ્રના અંકુરભાઈ, એમણે આ પિક્ચરમાં એ પણ અંકુરભાઈ પણ આ